આમ આદમી પાર્ટીના લડાયક નેતા એટલે raju karpda, જેમને સવારના સમય દરમિયાન આમ આદમી પાર્ટીના દરેક પદ પરથી રાજીનામું ધરી દીધું અને ચારે બાજુ હાલમાં એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે એ રાજીનામા પાછળનું મુખ્ય કારણ શું છે. જોકે તેઓ જેલવાસ ભોગવ્યા બાદ જ્યારે બહાર આવ્યા તે સમય દરમિયાન લોકમુખે એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે જો ભાજપની પ્રેશર ટેકનિક કામ કરી ગઈ તો થોડા જ સમયની અંદર raju karpda આમ આદમી પાર્ટીનામાંથી રાજીનામું ધરી દેશે અને વાસ્તવિક પરિસ્થિતિમાં એ જ થયું. Raju Karpdaએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. તે જ મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં અને હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે. raju karpda જેમણે ખેડૂત નેતા તરીકે તેઓ ઉભરી આવ્યા છે. સૌરાષ્ટ્રમાં જે છે તે મોટી સંખ્યામાં ખેડૂતો તેમને પોતાના નેતા માની રહ્યા છે. જબરજસ્ત ભાષણ સાથે તેઓ ઉભરી આવ્યા અને અચાનક જ એવું બન્યું કે Raju Karpdaએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું. તેમનો જે બોટાદ કાંડ છે તે ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યો હતો. તે સમય દરમિયાન તેઓ અંદાજિત ત્રણ મહિના સુધી તેમણે જેલવાસ ભોગવ્યો અને તે સમય દરમિયાન અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા હતા કે raju karpda શું જેલમાંથી બહાર આવ્યા બાદ પક્ષ પલટો કરશે કે કેમ, અથવા તો આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું લડીને અપક્ષમાં ચૂંટણી લડશે કે કેમ, એવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હતા. કારણ કે જે રીતે હાલમાં ચર્ચાઓ ચાલી રહી છે કે જે સમય દરમિયાન raju karpda જેલવાસ ભોગવી રહ્યા હતા તે સમય દરમિયાન તેમને સખત ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રેશર આપવામાં આવતું હતું. સત્તા પક્ષ દ્વારા એ જે છે તે પ્રેશર ટેકનિક અપનાવવામાં આવી હતી કે તેમને વેદના આપવામાં આવતી હતી કે જો તમે ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાવ તો ક્યાંક ને ક્યાંક જે છે તે તમને એ હાનિ પહોંચાડી શકે છે. અને બીજી બાજુ જો Raju Karpdaની આમ આદમી પાર્ટીની સ્થિતિની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં જે રીતે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે, raju karpda પણ સતત એક્ટિવ જોવા મળી રહ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આવનારી વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એ ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને નડતરરૂપ બનવાના હતા. તો તેના એક રાજકારણના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા એ પ્રેશર ટેકનિક અપનાવવામાં આવી હોઈ શકે કે જો તમે આ સમય દરમિયાન રાજીનામું નહીં ધરો તો ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં તમને મોટું જોખમ જે છે તે ઊભું થઈ શકે છે, તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. અને બીજી બાજુ એવી ચર્ચાઓ પણ છે કે raju karpda ક્યાંક ને ક્યાંક જે છે તે આમ આદમી પાર્ટીમાં તેમનું મનદુખ ઊભું થયું હતું, કેટલાક પ્રશ્નો ઊભા થયા હતા જેનું નિરાકરણ નહોતું આવી રહ્યું, તેના કારણે તેમણે રાજીનામું ધરી દીધું છે. એટલે કે બે મુખ્ય કારણો જે છે તે હાલમાં બહાર આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓના નામ પણ આવી રહ્યા છે કે એ નેતાઓને કારણે Raju Karpdaએ જે છે તે પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું છે. જ્યારે અમે ખેડૂત નેતા પરેશભાઈ સાથે વાત કરી તો તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જે રીતે તેઓ જેલવાસ ભોગવી રહ્યા હતા તેવા કપરા સમયમાં પણ આમ આદમી પાર્ટીના દિગ્ગજ કક્ષાના નેતાઓએ તેમને સહકાર નહોતો આપ્યો, તેના કારણે જે છે તે મન દુઃખ ઊભું થયું અને Raju Karpdaએ જે છે તે આમ આદમી પાર્ટીના દરેક પદ પરથી રાજીનામું ધરી દીધું. એટલે હાલમાં એ બે મુખ્ય કારણો જોવા મળી રહ્યા છે. ભાજપની પ્રેશર ટેકનિક પણ આપણે જાણીએ છીએ, જે રીતે હાલમાં ગુજરાતને ગુજરાતના એ વિપક્ષને નાબૂદ જે છે તે સત્તા પક્ષ દ્વારા કરી દેવામાં આવ્યું છે કે જે પણ નેતાઓ, વિપક્ષના નેતાઓ મોટા મોટા અવાજોથી બોલતા હો કે અમે તો ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાઈએ, એ અમારો એજન્ડા જ નથી, અને તે જ નેતાઓ મોટા ભાગે સત્તા પક્ષમાં સમાઈ જતા હોય છે, ત્યાં મંત્રી પદ બનીને બેઠા હોય છે, મંત્રી પદ જે છે તે લેતા હોય છે, ધારાસભ્ય બનતા હોય છે. અને હાલની જો સ્થિતિની વાત કરવામાં આવે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીની વર્ષ બે હજાર સત્યાવીસની વ્યૂહરચના જે છે તે ચોક્કસથી અપનાવવામાં આવી રહી છે કે ભાઈ જેટલા પણ વિપક્ષના નેતાઓ છે, જે લડાયક નેતાઓ છે તે આમ આદમી પાર્ટીના હોય કે પછી કોંગ્રેસના હોય, ચોક્કસથી તેમને પ્રેશર ટેકનિક અપનાવો, તેમને તોડવાનું કામ કરો અને ત્યારબાદ સત્તા પક્ષમાં જોઈન કરો, જેથી આવનારી ચૂંટણીમાં કોઈ પણ સમસ્યા તેમના માટે ન ઊભી થાય. આ રણનીતિ આપણને બધાને ખબર છે. ગુજરાતમાં એ સત્તા પક્ષની જૂનામાં જૂની રણનીતિ છે કે જે રીતે વિપક્ષને તોડવામાં આવી રહ્યો છે અને સત્તા પક્ષમાં એ નેતાઓને સમાવવામાં આવી રહ્યા છે, તે સ્થિતિ આપણને ચોક્કસથી દેખાઈ રહી છે. તો હવે જોવું રહ્યું કે raju karpda ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને જોડાય છે કે કેમ, એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. આ મુદ્દે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ખાસ ક્રાંતિ માર્ગને ફોલો કરવાનું ભૂલતા નહીં.